શાહ હેપિનેસ રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરનું બાંધકામ શરૂ કરાયું. વાક્ષેપ પૂજન વિધિ ભવ્ય રીતે કરવામાં આવી. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ હેપિનેસ રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરનું થોડા સમય પૂર્વે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટના બાંધકામની શરૂઆત વાક્ષેપ પૂજન વિધિ સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે અનેક સાધુ સાધ્વીજી ભગવંતોની પવિત્ર હાજરી રહી હતી. મુખ્ય અધ્યક્ષ તરીકે સંસ્થાના ચેરમેન શ્રી વિજયભાઈ છેડા, જયા રિહેબિલિટેશન સેન્ટરના ડિરેક્ટર શ્રી મુકેશ દોશી, વિશિષ્ટ મહેમાન તરીકે છત્તીસગઢ રાજ્યના મિનિસ્ટર ઓફ સોશિયલ જસ્ટિસ અને એમ્પાવરમેન્ટના પૂર્વ સંયુક્ત સચિવ શ્રી રાજેશ તિવારી, નિઃશક્ત ડિસેબિલિટી અને ફાઇનાન્સ ડેવલપમેન્ટ કોર્પોરેશનના હેડ શ્રી લોકેશ કાવડિયા ઉપસ્થિત રહ્યા હતા. શ્રી લીંબડી અજરામર સંપ્રદાયના પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી ભાવચંદ્રજી સ્વામી, પૂજ્ય શ્રી તારાચંદ સ્વામી આઠકોઠી મોટી પક્ષના કાર્યવાહક તથા આચાર્ય કલાપ્રભ સુરીજી સ્વરાજી મહારાજ સાહેબના સુશિષ્યો અને અન્ય સંતો સતીજીઓ ઉપસ્થિત હતા. મહારાજ સાહેબને વરદહસ્તે વાક્ષેપ વિધિ કરાઈ હતી. આ પ્રસંગે ચેરમેન શ્રી વિજય છેડાએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ માટે દાતા પરિવાર શ્રી મનુભાઈ અને શ્રીમતી રીકાબેન શાહ તરફથી રૂપિયા 8.5 કરોડનું મહાન અનુદાન પ્રાપ્ત થયું છે. રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરની વિશેષતાઓ અને સારવાર પ્રક્રિયા અંગે વિગતવાર માહિતી શ્રી મુકેશ દોશીએ આપી હતી. કચ્છ કેસરી પૂનમચંદ્રજી મહારાજ સાહેબના સુશિષ્યો જીવદયા પ્રેમી જીતેન્દ્ર મુનિ મહારાજ સાહેબ, કાર્યવાહક તારાચંદ મુનિ મહારાજ સાહેબ, પ્રશાંત મુનિ મહારાજ સાહેબ, સમર્પણ મુનિ મહારાજ સાહેબ, સાધ્વીજી ભગવંતો સંપ્રદાયના વડેરા પૂનમચંદ્ર મહારાજ સાહેબના સુશિષ્યો તારાબાઈ મહાસતીજીની, પૂર્ણાબાઈ મહાસતીજી, શોભનાબાઈ મહાસતીજી, રેખાબાઈ મહાસતીજી, અર્પણાબાઈ મહાસતીજી, સુવિધિબાઈ મહાસતીજીએ આ પ્રોગ્રામની અંદર હાજરી આપી હતી. અચલ કચ્છના નંદીવર્ધનબાઈ મહાસતીજી, પાયલ કચ્છના પદ્માગીતાબાઈ મહાસતીજી, છ કોઠી સંપ્રદાયના મહિમાબાઈ મહાસતીજી, કુમુદપ્રભાશ્રી મહાસતીજી, કવિતાબાઈ મહાસતીજી, યોગિનીબાઈ મહાસતીજી, સુવર્ણાબાઈ મહાસતીજી, પૂજ્ય કચ્છાધિપતિ આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામીના આજ્ઞાનુવર્તી પરમ પૂજ્ય રુજુતાજી મહારાજ સાહેબ અને આદિ ઠાણાઓ અહીં હાજર રહ્યા હતા. આ પ્રારંભિક વિધિ દરમિયાન ડોક્ટર અશોક ત્રિવેદી અને જીયા રિહેબિલિટેશન સેન્ટરના સ્ટાફ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા ભરત સંઘાર, ઉમરશી ચંદે, મેહુલ ગોર અને સૈયદ ગુલામ મુસ્તફાએ સંભાળી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
શ્રી સ્થાનકવાસી છકોટી જૈન લીંબડી અજરામર સંપ્રદાયના ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામીના આશીર્વચન ફરમાવી રહ્યા છે.
બિદડા સર્વોદય ટ્રસ્ટના માધ્યમથી આજના પવિત્ર દિવસે અહીંયા કને નૂતન સંકુલનું ખાતમુહૂર્ત કરવા માટેનું સુંદર આયોજન થયું. એની અંદર આ ખૂબ સુંદર અને સરસ રીતે વૃદ્ધિંગત બનતું રહે અને સેવા, સંસ્કાર અને પ્રેમ અને આરોગ્યની દ્રષ્ટિએ લોકોને સાતારૂપ બની રહે એવા દરેક સંપ્રદાયના સંતો, મહંતો, મહાત્માઓ તરફથી હૃદયપૂર્વકના આશીર્વાદ. અહીંના મુખ્ય અધ્યક્ષ એવા શ્રી વિજયભાઈ, એમનું વિજય ધ્વજ સતત લહેરાતો રહે એવી શુભેચ્છા. અને આવું આરોગ્ય કેન્દ્ર, આવી હોસ્પિટલ જેની અંદર નાત જાત પાતના ભેદ વગર માનવ માત્ર ને મનુષ્ય જનસેવા તે પ્રભુની સેવા એ મંત્રને અપનાવીને જે કામ કરી રહેલ છે એ એશિયાની અંદર સર્વોપરી શ્રેષ્ઠ આ સંસ્થા છે અને આ સંસ્થાનો વિકાસ નિરંતર વધતો રહે એવા અંતરના શુભ આશીર્વાદ છે.
આજે આ જયા રિહેબ તેમજ રોબોટનું જે પાયાવિધિની અંદર અને કામ શરૂ કરવામાં આવ્યા, એની અંદર હાજર રહેલા પરમ પૂજ્ય મહાવીર પરમાત્માના સંતો અને સતીજીઓ હાજર રહ્યા હતા. તેમજ અહીં સંસ્થાના કાર્યકર ચેરમેન ટ્રસ્ટી વિજયભાઈ તેમજ રાયપુરથી, છત્તીસગઢથી આવેલા
પરમ પૂજ્ય ઉપાધ્યાય શ્રી ભુવનચંદ્ર મહારાજ સાહેબ, જેમણે પોતાની નાની ઉંમરની અંદર દીક્ષા લઈ અને ઘણા સેવા જ્ઞાન યજ્ઞના કામ કર્યા છે. એમના આજ્ઞાવર્તી અમે પદ્મગીતાશ્રી મહારાજ સાહેબ અહીંયા બિદડા સર્વોદય હોસ્પિટલ, હોસ્પિટલ કરતાંય એક આરોગ્ય મંદિર, જે આરોગ્ય મંદિર છે, ખરેખર એ મંદિરની અંદર જે જે વ્યક્તિઓ છે એ આપણને દર્દી તરીકે નહીં પણ એક ભગવાન તરીકે નજરે જોવામાં આવે છે. અહીંનો સ્ટાફ, અહીંના ડૉક્ટરો કે કે પટેલ આરોગ્ય ધામ, જે કલ્યાણજીભાઈ માવજીભાઈના મૂળથી જેમના બીજ રોપાણા છે, એ બીજ આજે વટવૃક્ષ તરીકે એના મૂળિયા ખૂબ ખૂબ ઊંડા અને ઊંડા થતા રહ્યા છે. જેનું મુખ્ય કારણ છે કે અહીંયા આ ક્યાંય આપણે હોસ્પિટલની અંદર ઉપાશ્રય અને સાધુ સાધ્વી માટેના આવા રહેવાના સાતાકારી એટલે સુવિધાસભર એવા સ્થાનકો ન મળે. અહીંયા નવ નવ ઉપાશ્રયો છે, જેની અંદર બારે મહિના 50થી 60, ઓછામાં ઓછા 50થી 60 સંત સતીઓ, સાધુ સંતો બિરાજમાન હોય અને વિવિધ પ્રકારની સેવાઓ લઈ અને આરોગ્ય મંદિર પામે છે. ખરેખર શરીરમ આદ્યમ ખલુ સાધનમ. જો તમારું શરીર સારું નહીં હોય તો તમે ભગવાનની પૂજા પણ સી રીતે કરવામાં આવશે? અહીંયા જયા રિહેબ સેન્ટરનું જે ખનન મુહૂર્ત પાયાવિધિ શરૂ થયું છે, જેમના મુખ્ય છે મુકેશભાઈ, વિજયભાઈ અને બીજા જે લોકેશભાઈ, આ બધાની વચ્ચે આ જે માહોલ રચાયો છે એ ખૂબ આત્મીયતાપૂર્વકનો છે. આ સંસ્થા રોબોટ જે વિભાગ થાય છે એ ચાર ચાંદ લગાવે. આખી દુનિયાની અંદર, વિશ્વની અંદર ક્યાંય શોધવા જાઓ તો પણ આવી નાનકડા સંકુલની અંદર આવું સ્થાન, આવી સંસ્થા આપણને જોવા ન મળે. અહીંના જે સેવાભાવી ડૉક્ટરો છે, અહીંનો જે સ્ટાફ છે, અહીંના જે કાર્યકર્તાઓ છે, એમને મુખ્ય પૈસા કરતાંય આમની જે કુનેહ નજર છે એ આપણને ખૂબ સાતા આપે છે. અહીંના પેશન્ટોને આપણે જોઈએ ત્યારે આપણને ભગવાન યાદ આવી જાય. દરેકની અંદર આપણને ભગવાનના દર્શન થાય અને એમનું આરોગ્ય મળે એવી ભાવના સભર અમારી આ સંત સતીઓની ખૂબ સમસ્ત સંત સતીઓ, તારાચંદ મુનિ, ભાવચંદ્રજી મુનિ, કલાપ્રભ સાગરજી મુનિ, અહીંયા જીતેન્દ્ર મુનિ વગેરેના ખૂબ ખૂબ ચાર ચાર હાથે મંગળ આશીર્વાદની વર્ષા થઈ રહી છે. ખૂબ આ સંસ્થા ફલે ફાલે અને દુનિયાભરની અંદર જેનું નામ વિખ્યાત થાય. અમારા ભુવનચંદ્ર મહારાજ સાહેબે અત્યારે બાજુના ગામમાં બિરાજમાન છે, છતાંય એમણે આશીર્વાદ મોકલ્યા છે. બરે સવે સંતુ નિરામયા, સર્વે સંતુ નિરામયા, સર્વે સુખી ન ભવંતુ. બસ.
Vijay Chheda, chairman, Bidada Sarvodaya trust. આજે રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરનો શરૂઆત થાય એ પહેલાં પૂજ્ય ગુરુદેવોની સાનિધ્યમાં એનું ઉદ્ઘાટન થાય તો શાહ ફાઉન્ડેશન શાહ હેપિનેસ રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરની શરૂઆત થઈ રહી છે. હું આ પ્રસંગે મનુભાઈ તેમજ રીકાબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. એની સાથે સાથે ડૉક્ટર નીતિન શાહ, રમેશભાઈ, જે જે લોકોએ આમાં સહયોગ આપ્યો તે બદલ સર્વેનો આભાર. અને વિધિન એ યર પણ જેમ મુકેશભાઈ કહે છે તેમ માર્ચ એપ્રિલમાં આખું સેન્ટર શરૂઆત કરી અને સુસજ્જ કરી અને રોબોટિક સેન્ટર શરૂ થઈ જાય અહીંયા આગળ એવી ભાવના સાથે આગળ વધી રહ્યા છીએ. એનો આ કાર્યની અંદર આપ સર્વે જે સંગાથ આપે છે એ બધા સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય જિનેન્દ્ર.
જી, ખાસ કરીને આજે જે ભૂમિપૂજનનો કાર્યક્રમ હતું, તો આજે અતિથિ વિશેષ તરીકે કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
અતિથિ વિશેષ તરીકે રાયગઢના, રાયપુરના લોકેશભાઈ અને રાજેશભાઈ જે ખાસ આવેલા હતા. મુકેશભાઈને સારી રીતે ઓળખે છે અને એ આપણું સેન્ટર જોઈને ખૂબ ખુશી થયા. અને લોકેશભાઈને કહીશ કે બે શબ્દો તે પોતે બી કહે. લોકેશ.
પ્રથમ આપનું નામ અને પરિચય, આજે બિદડા સર્વોદય ટ્રસ્ટમાં આજે કઈ રીતનું કાર્યક્રમ યોજવામાં આવ્યું અને મુખ્ય અતિથિ વિશેષ તરીકે કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
મારું નામ મુકેશ દોશી છે. અહીંયા આગળ બિદડા સર્વોદય ટ્રસ્ટમાં ઓનરરી ડાયરેક્ટર તરીકે મને જવાબદારી સોંપવામાં આવેલી છે અને દરેક સંસ્થાઓને સંકુલન કરીને કેમ સારી રીતથી ચલાવી શકાય તે જોવાનું કાર્ય ટ્રસ્ટી મંડળ સાથે જોઈન્ટ કરીને મારું છે. આજે જયા રિહેબ સેન્ટરના ખાતમુહૂર્ત પછી રાયગઢથી લુકેશભાઈ તેમજ એક્સ જોઈન્ટ સેક્રેટરી રાજેશ તિવારી બંને જણા અહીંયા આવેલા. એ લોકોએ અહીંની કાર્યવિધિ જોઈ, આપણે શું રોબોટિક સેન્ટરમાં નવા નવા મશીનો લાવી રહ્યા છે એનું બી જોયું. ત્યાર પછી આપણે ફ્લોર ઉપર આખું પ્લાનિંગ કરીને જોયું કે આમાં આપણને શું શું મુસીબત પડી શકે છે અને મુસીબત જે જે જણાતી હતી એને અમે દૂર કરી અને નવો પ્લાનિંગ કરી અને આખું રોબોટિક રિહેબ સેન્ટર ચાલુ, કાલથી કામ ચાલુ થઈ જશે અને આશા રાખીએ છીએ કે આ સેન્ટર 6થી 9 મહિનામાં ઊભું થઈ જશે. 2થી 3 મહિના પછી અમે લોકો ઇન્સ્ટ્રુમેન્ટના ઓર્ડરો પ્લેસ કરી દઈશું, જેથી કરીને સેન્ટર જ્યારે તૈયાર થાય ત્યારે ઇન્સ્ટ્રુમેન્ટો બી આવી જાય. અને અત્યારના ઈચ્છા છે કે આવતા વર્ષના માર્ચના એન્ડ સુધીમાં આ સેન્ટરને સંપૂર્ણપણે કાર્યરત કરી લેવાની ઈચ્છા છે.
જી મુકેશભાઈ, ખાસ કરીને આજે રોબોટિક સેન્ટર જે ટૂંક સમયમાં બનવા જઈ રહ્યું છે જ્યારે બિદડા સર્વોદય મધ્યે, ત્યારે લોકોને કેટલું આ રોબોટિક સેન્ટર ઉપયોગી થશે?
રોબોટિક સેન્ટર એટલે એક આખી નવી જાતની જ ટેકનોલોજી છે કે જે માણસ કમાન્ડથી નથી કરી શકતો, જેને રિપીટેડ એક્સરસાઇઝ કરવાનું કહેવામાં આવે તો કરી નથી શકતો, પણ જ્યારે રોબોટની સાથે પોતે કસરત કરે છે ત્યારે એક માણસ ઉલ્લાસ સાથે, આનંદ સાથે અને પોતાને ખ્યાલ નથી આવતો કે હું કસરત કરી રહ્યો છું. રોબોટ એને એટલી બધી જાતની ગેમો રમાડતો હોય, વસ્તુઓ કરતો હોય અને એની સાથે કદાચ અમે એઆઈ ટેકનોલોજીનો પણ સમાવેશ કરવાનું વિચારી રહ્યા છે. જો આ બધું જ સંવહન થઈ જશે તો કદાચ આ એશિયાનું ફર્સ્ટ રિહેબિલિટેશન ઇન્સ્ટિટ્યૂટ હશે કે જેની અંદર બધી જ સગવડતાઓ એક જ રૂફની અંદર એફોર્ડેબલ કોસ્ટની સાથે માણસને મળી શકશે.
मेरा नाम लोकेश कावड़िया है। मैं छत्तीसगढ़ के अंदर निःशक्त जन वित्त एवं विकास निगम का चेयरमैन हूँ और यहाँ का बिलाड़ा सर्वोदय जो सेंटर है उसको देखने के लिए रायपुर से यहाँ आया था। आने के बाद में जब यहाँ का देखा हूँ तो ऐसा लगा कि अद्भुत जो मंदिर बना है वो रियल में मंदिर के रूप में ये है। वहाँ पे मंदिर के अंदर भगवान की मूर्ति होती है और यहाँ पर जीते जागते हमारे जो विजय जी हैं, मुकेश जी हैं, जो बम्बई से लगातार आते हैं, विजय जी अध्यक्ष हैं इस ट्रस्ट के, और इस ट्रस्ट के अंदर जिस तरह से काम हो रहा है, निस्वार्थ भाव से सेवा का काम जो कर रहे हैं, बहुत ही उनकी अनुमोदना करता हूं मैं। और आज जो है जो भूमि पूजन हुआ है और कल से काम चालू हो जाएगा, रोबोटिक रिहेबिलिटेशन सेंटर जो बन रहा है और जिसमें जिन जिन लोगों ने सहयोग किया है उनकी बहुत बहुत अनुमोदना करता हूं। और 6 माह के अंदर इसको बनाने के लिए प्रयासरत हैं। साधु साध्वियों ने जो आशीर्वाद दिया है, यहाँ पे वाक्षेप छिटक करके जो गए हैं, निश्चित तौर पे ये बहुत जल्दी ये सेंटर तैयार हो जाएगा, ऐसी मेरी शुभकामनाएं हैं। और जब ये कंप्लीट होएगा तो मैं भी एक बार यहाँ पर देखने के लिए ज़रूर आऊँगा। और ऐसा ही हम प्रयास कर रहे हैं कि रायपुर में जा कर के छत्तीसगढ़ के अंदर ऐसा सेंटर इतना बड़ा तो बनाना बहुत मुश्किल है, क्योंकि जो समर्पण विजय जी का देखा है हमने, मुकेश जी का जो देखा है, पर मैं और राजेश जी मिल कर के इसका एक छोटा सा तो रूप बनाने का प्रयास ज़रूर करेंगे। और इन्हीं शुभकामनाओं के साथ में इस ट्रस्ट को मैं अपनी ओर से बहुत बहुत बधाई और धन्यवाद देता हूँ।
मैं राजेश तिवारी, सेवानिवृत्त उप सचिव हूँ भारत छत्तीसगढ़ शासन से, और वर्तमान में लोकेश भाई के साथ हम लोग काम कर रहे हैं। मुकेश भाई मेरे कॉलेज के सीनियर रहे हैं और हम लोग ने कॉलेज में एक साथ पढ़ाई की है। तो और मुकेश भाई से मेरा समन्वय काफ़ी दिनों से है, तो काफ़ी दिन बात हुई कि हमको ये सेंटर देखने आना है, और हम लोग भी सोचते थे कि चलो गांव में है, छोटा सा सेंटर होगा, देख लेंगे कभी भी जाके। जब लोकेश भाई अध्यक्ष बने तो हम लोग को ये लगा कि हम लोग को पहले कोई अच्छा चीज़ देखना चाहिए, तो हम लोग डिसाइड किया कि हम Bidada आएंगे और एक दिन के अंदर प्रोग्राम बना के हम लोग Bidada आए। और यहाँ देखने के बाद हमें ऐसी अनुभूति हुई कि हम स्वर्ग में हैं। मैं बहुत ज़्यादा मैं बड़ी बात नहीं बोल रहा हूँ, लेकिन अगर कहीं स्वर्ग होता होगा तो शायद ऐसे ही होता होगा कि जहाँ पर अधिकारी कर्मचारी में इतना समन्वय, इतना धन की प्राप्ति, इतना लोगों का सेवा, इतने लोगों को मेहनत करना। और ये जो नए नए एरा का जो रोबोटिक सेंटर हम लोग मतलब Bidada ट्रस्ट चालू कर रहा है, ये मेरे ख्याल से एक क्रांति होगी पुनर्वास के जो अस्थिबाधित दिव्यांग हैं उनके क्षेत्र में ये बहुत बड़ी एक क्रांति होगी, जिसको जिससे दिव्यांगों के इलाज में, पुनर्वास में समय कम लगेगा। मैं सभी गवर्नमेंट, जो भी गुजरात गवर्नमेंट है या छत्तीसगढ़ गवर्नमेंट है या अन्य जो गवर्नमेंट सेंटर्स हैं, उनसे ये अनुरोध करूंगा कि एज ए गवर्नमेंट अगर हम कुछ नहीं कर पाए तो एक बार इस सेंटर देखना चाहिए और ऐसी चीज़ों को गवर्नमेंट के प्लान में ला के उसको डेवलप करना चाहिए, ताकि सही मायनों में जो ये वंचित समूह है इसको बहुत सारी सेवाएं मिलें। धन्यवाद।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ.
અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.